ચલાલા કુમાર શાળા ખાતે નવા વર્ગખંડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ચલાલા કુમાર શાળા ખાતે ધારાસભ્યશ્રીની રજૂઆતોને ધ્યાને લઈ સરકારશ્રી દ્વારા શાળામાં નવા ઓરડાઓ મંજૂર થયેલ છે, જેનું આજરોજ શાળા ખાતે એસએમસી કમિટી અને શાળા પરિવાર દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ધારી બગસરા ખાંભા ચલાલાના ધારાસભ્ય શ્રી જેવી કાકડિયાના વરદ હસ્તે કરાયું ખાતમુહૂર્ત. આ કાર્યક્રમ દરમિયાન કુમાર શાળાના પૂર્વ આચાર્ય અને ભાજપ અગ્રણી બિચુભાઈ માલા તથા ભાજપ અગ્રણી સર્વશ્રી પૂર્વ પ્રમુખ શ્રી હિમંતભાઈ દોંગા, ભૈલુભાઈ વાડા, અશોકભાઈ કાથરોટિયા, શહેર ભાજપ પ્રમુખ જીતેન્દ્રભાઈ કાથરોટિયા, પ્રવીણભાઈ માળવિયા, નગરપાલિકા પૂર્વ પ્રમુખ મનસુખભાઈ કાથરોટિયા અને યાર્ડના વાઇસ ચેરમેન હર્ષદભાઈ રાવળ અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અતુલભાઈ કાથરોટિયા અને શાળા પરિવાર તથા એન્જિનિયર શ્રી મહેન્દ્રભાઈ અને હર્ષદભાઈ સોરઠિયા અને બાબુભાઈ ડેરૈયા અને ગામ આગેવાનો પૂજન વિધિમાં જોડાયા હતા. અંતમાં સમગ્ર કાર્યક્રમમાં શાળાના આચાર્ય શ્રી હર્ષદભાઈ સરવૈયાના માર્ગદર્શન હેઠળ તથા શાળા પરિવાર દ્વારા સફળ જહેમત ઉઠાવેલ. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
આજરોજ ચલાલા ખાતે કુમાર શાળામાં ધારાસભ્યશ્રીના પ્રયાસોથી સરકારશ્રી દ્વારા નવા ઓરડાઓ મંજૂર થયેલ છે, તેમનો ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ ખાતમુહૂર્ત કાર્યક્રમ આપણા માનનીય ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયાના વરદ હસ્તે રાખવામાં આવેલ અને ત્યારે સમગ્ર ગામના ગામ આગેવાનો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. તેમાં મુખ્યત્વે પૂર્વ પ્રમુખ શ્રી હિંમતભાઈ દોંગા, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ શ્રી પ્રવીણભાઈ માળવિયા, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી અતુલભાઈ કાથરોટિયા, જિલ્લાના યુવા ભાજપના પ્રમુખ, શહેર ભાજપના પ્રમુખ Shri Jitubhai Kathrotiya, vice president marketing yard ધારીના હર્ષદભાઈ રાવળ તેમજ શાળા પરિવારના તમામ શિક્ષક ભાઈ બહેનો, આચાર્ય શ્રી હર્ષદભાઈ સરવૈયા તેમજ બધા સમગ્ર ગામના આગેવાનો અશોકભાઈ કાથરોટિયા સહિત ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને શાળાના સરસ્વતી માતાના આશીર્વાદ લઈને ખાતમુહૂર્ત કાર્યક્રમ કરવામાં આવેલ હતો.
આજરોજ ચલાલા કુમાર શાળા ખાતે ચલાલાના વતની અને અહીંના લોકલાડીલા 94 ધારી બગસરાના ધારાસભ્ય જેવીભાઈ કાકડિયા દ્વારા ચલાલા કુમાર શાળાનું નવા ઓરડાનું અને સમગ્ર રિનોવેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ચલાલાની અંદર જ્યારે નગરપાલિકા વિસ્તાર છે ત્યારે ચલાલા નગરપાલિકાની શાળાઓ ખૂબ જૂની હતી. એમ એક પછી એક ચલાલાની પાંચેય જે સરકારી શાળાઓ છે, પ્રાથમિક શાળાઓ, એને જેવીભાઈના અથાગ પ્રયત્નો અને મહેનતથી પાંચેયનું નવીનીકરણ થાય અને વર્ષો જૂની જે બાળકોને લગત સમસ્યા હતી એમનું નિરાકરણ જેવીભાઈના હસ્તે આજે કરવામાં આવ્યું છે. ત્યારે ચલાલા શહેર વતી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તરીકે હું પણ આ ગામનો વતની હોઉં અને આ ગામની શાળાઓ, શહેરની શાળાઓ બધી નવી બની રહી છે, ત્યારે માનનીય ધારાસભ્યશ્રી અને અત્રે ઉપસ્થિત તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું.